ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે સીપીઆર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસના કાર્યક્રમ સાથે સ્વાસ્થ્યની ચિંતા પણ કરે છે. કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની માનસિક તણાવમાંથી મુક્ત રહે તે માટે અને હાર્ટ એટેકના બનાવ ન બને તે માટે શું તકેદારી રાખવી જોઈએ તેની સચોટ માહિતી માટે રોટરી ક્લબ અને બજરંગદાસ બાપા હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા હેલ્થ કેર અંગેના સેમિનાર યોજાયો હતો અને હાર્ટ એટેકના સમયે શું તાત્કાલિક સારવાર કરવી જોઈએ તેની માટે સીપીઆર ટ્રેનિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.